હો હતા ને તો ડેલી હો ભાઈ. એ અંગૂઠો આમાં યજ મરડું ને બાપુને જગાડવા. હે બાપુજી, કહું તમને કરે આવી ગઈ ઊંઘ.
પ્રધાનજી,
જો બાપુ ઓનલાઈન. એ ઘડી ખમા બાપુ. હા હા હા, એ ઘણી ખમા બાપુજીને, ઘણી ખમા.
હા બોલો પ્રધાનજી.
બોલું છું બાપુ. હે બાપુજી, આ કયું નગર છે ને કોણ રાજ કરે?
અરે પ્રધાનજી, અરે આજ પિંગલગઢ નગરી હોય, રાજા પઢિયાર રાજ કરતા હોય.
હા, હા, જો બાપુનો હુકમ. આ તો ખબર નથી એટલે પૂછવા આવ્યો. સમજી ગયો, સમજી ગયો રે, સમજી ગયો, સમજી ગયો રે, સમજી ગયો. સમજોડીને છોકરો સમજી ગયો. દાદા
એમ નહીં, ઘર ભેગો થઈ જા.
કેમ ઘર ભેગો થઈ જાવ?
આ બાપુના હાથના ઢોકા ખાવા કરતા ઘર ભેગો થઈ જા.
હા, અરે દાદા, એકલો ઘરમાં કામ કરો ઓરસો ઓટલાના ઠોકા ખાવ છો, નકાના ઠોકા ખાવ.
આગળ પાછળ કોઈ નથી,
બાપો ડોસી છે પણ કામ કરેવા નથી.
એકલો જ છો.
અકેલા મિસ્ટર ખિલાડી.
એમ કઈ વાંધો નહીં.
હા,
તાર બા હું કરે એ કે નહીં?
કેની એટલે માર બા મોજ કરે. કેમ કેમ માર બાનું પૂછ્યું ભાઈ?
પ્રધાનજી, વાત મારે થળિયેથી કરવી પડે.
હા, થળિયું માર બા થળિયું સમજી ગયો.
હા, તાર બા થળિયું
અને અમે બાપુ મારી ઠૂઠામ ગણતરી કરી નાખી એની.
ઠૂઠું.
બીડીને ઠૂઠું ને હું ઠૂઠું. હા, માર બા મોજ કરે. કેમ?
અંતરભાઈ એ શું કરે?
માર ભાઈ છે ને દારૂ વેચે અત્યારે.
અંતર બાપા એ બિસાડા કેમ અફસોસ કરે?
મારા બાપા અફસોસ. તમે આવું કરતા તો અફસોસ ન કરતી કરે શું બિચારા?
પણ અફસોસ જ કરે ને.
કેમ?
જો એક નંગ વેસે અને એક નંગ મારી સામે ઊભો તઈ
હા, એવું નંગ છો? હું તો બાપુનો ડાયમંડ છું, ડાયમંડ હીરો.
આ મારી મારીને જો લીરા કાઢી નાખ્યા.
એ તો હમણાં મોજમાં આવ્યા હતા ને એટલા કાઢ નાખ્યા.
એમ
પુષ્પરાજને અડી ગયા હતા.
કઈ વાંધો નહીં, બાપુને વાત કરો કે દાદા અંદર આવવાની રજા માગે.
શેની? તો દાદા એ કરે બધું કહી દો, ઘડીએ ઘડીએ ટકા પે ટકો ખવડાવો.
શેના દે?
ટકા ના કહીશું. એ દાદા, વાયડી છોકરા છે
એ કઈ પૂછવાનું ન હોય.
કાતે તમે મારા બાનું પૂછ્યું, હું કઈ બોલ્યો? તમને જરાક પૂછ્યું તો હું થયું છે.
બાયડી છોકરા છે
સરસ સરસ. કેટલાક છે છોકરા?
તો ભલે.
છોકરા છોકરા હે,
એક છે, એક છે,
એક જ છોકરો છે તો લોટકો હોય છે.
કઈ ન ઘટે.
હે, સરસ સરસ. ગોરાણી શું કરે?
ગોરાણી છે ઘરે ખાઈ પીને મોજ કરે.
લાવો નંબર.
લાવ દે.
કા એ મારા બાનું પૂછ્યું, હું કઈ બોલ્યો? મેં ખાલી નંબર મેં કહેતા તમે બેઠા થઈ ગયા. તમને તરત સટકું સડી જાય. નથી જોતા તારા નંબર. ઘણી કમા બાપુજીને, ઘણી કમા.
બોલો પ્રધાનજી.
બોલું છું બાપુ કે ગોર રજા માગે, તમે કહેતા આવવા દો.
પ્રધાનજી, જો રાજગર હોય તો રાજી ખુશીથી અંદર લઈ આવો, બાકી દક્ષિણા આપી ડેલીથી રવાના કરો.
હો ઓ દાદા, રાજગોર છો? રાજગોર છો એમ પૂછું છું.
એ રાજગોર હોય તો જ અહીંયા આવ્યા હોય ને.
ભાઈ કાંઈ નક્કી ન કે બસ સ્ટેન્ડ કપડા બદલાઈને સીધા ખાઈપકા હોય.
તમે રાજના પ્રધાન છો?
રાજનો પ્રધાની.
હા તો અમે રાજગોર છીએ.
ચૂંટણી કાર્ડ બતાવું?
ના, એની કઈ જરૂર નથી.
એવું છે, રાજના ગોર તો આવો રાજી ખુશીથી બોલવામાં ધ્યાન રાખજો દાદા.
રાજગોર. કેમ?
બાપુનું મગજ છે આમ જો ખરા હે અમારે.
કઈ વાંધો નહીં, કઈ બાજુથી આવું?
તમે મારી વાહે આવો, હું બાપુને લેતો આવું. તમે તમારે બાપુ બાપુ હા સટકી મરાઈ ગઈ બાપુ. બાપુ હા ભરો તો ખરા બાપુ. ગોદેવ છે એ બાપુ, ગોદેવ છે, ગોરદેવ રમેશ દા બાપુ છે, બાપુ છે. મળી લ્યો બે બાતતા ને સમજીને વાત કરજો.
અરે મહારાજ પ્રણામ છે આપણા સોનામાં જા ભૂદેવના.
આરે ભૂદેવના શરણમાં પઢિયાર પર નમનું કરે છે ભૂદેવ, પણ ક્યાંથી આવો છો અને આજ મારા દરબાર સુધી આવવાનું કારણ ભૂદેવ?
અરે મહારાજ, જો આવવાની વાત કરતા હોય ને તો પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ આ જન્મ દીકરી સગુણાનો લીલો શ્રીફળ લઈ અને અહીં સુધી આવ્યો છું.
આ ભૂદેવ
ખામોશ ખામોશ. તમારી બાજુ બોલો, હવે ન બોલો, મારી માના વૈષ્ણવ.
કે રાજા અજમલ દાદા આજ મારા 20-20 વર્ષના વેર હોય, પણ આ જેટલું જ નહીં પણ 22 વર્ષ બોલો હોય ભૂદેવ, માટે લીલુડા સિપર ઝીલોમાં નહીં આવે.
હા હા બરોબર, હા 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 હા.
પ્રધાનજી ભૂદેવને ધક્કા મારી રાજની બહાર કાઢો.
હાલો દાદા, નીકળો બારા, તમારું ઠૂસ થયું.
ક્યાં એ ન જાવું?
નીકળો બારા. શું ક્યાં ન જાવું એટલે વળી અહીંયા મારા બાપનું છે, મારો બાપ કેમ કરવું પડે મારે?
એ ન જાવું, એ અહીંયા જ ઊભું. અરે અહીંયા ઊભું.
નથી ઊભું રહેવું અહીંયા, ઊભું એટલે વળી નીકળો અંબારા. આ તો મારી માથે હાલી ગયા વળી. નીકળો અંબારા.
એ ન જાવું ના પડે ને, અહીંયા જ ઊભું.
બાપુ બોલો થતો નથી. કેટલી વાર કીધું પણ આમ કાઢું છું પણ લે. દાદા હવે તમને કાંઈ ન કહો, મારી માના આમ કઈ ન બસ, મારે તમને જાજુ કહેવાય ગયું. બ્રાહ્મણના દીકરાને પગે લાગુ બસ. નીકળો હાલો.
પણ મહેમાનને કંઈક માન સન્માન દેવાય.
તે મેં મહેમાનને કઈ માર્યા?
જેમ આવે વર્તન કરો હતી
તે મારી માથે હાલી જાય તો હું તમારી માથે ન હાલી જાઉં
એમ કોકની માથે હાલી જવાય તો ઘૂસતાવી નાખશે.
ને? એ મારા બાપના ઘરે મને કોણ ખૂંચતા નાખે?
હે, ગમે ઘૂસતાવી નાખે. અત્યારે ઘેરે ઘેરે છે.
હા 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 હા, ઘેરે ઘેરે આવા છે જો બાપુ જેવા તમારે.
હે
હાલો,
કેસ કહી દી
કોઈ દી નહીં કહો બસ, કોઈ દી નહીં કહો બસ.
પછી કોથરો.
દીકરા ઓ ભાઈ ભાઈ દાદા,
કોકના ગીત ગવાય,
તે ભજન મેં તો ગાયું, મેં મને માર્યો એટલે મેં ગાયું. હાલો તો હવે કાંઈ ન કહો, મારી માને આમ ન કહો.
નકર કોથરો યાદ છે ને?
હા, હવે ન બોલો, બસ મારી માને આમ ન બોલો.
હે
હવે વ્યાજ ભાઈથી
કોથરો તારો દીકરો આમ જો ફૂકાઈ ગયો છે બાપ,
એ તો પલ્લી ગયો તો ને કોસલાઈ ગયો તો.
નવો કોથરો નથી કે
દાદા તમારે બીજી વાત નથી કરી, હવે તમે નીકળો. હાલો
બાકી કઈ કેતો ને બાકી આ અહીંયા જ ઊભું
તો મારે ઊભો, તમારે આમ જ ઊભો.
તો
હે દાદા, હવે વ્યાજ હાલો મારા બાપા, આમ જો તમને મારા આમ બસ હવે વ્યાજ આવો, વ્યાજ આવવાથી.
એમ નહીં.
બાપુને હું કીધું, બાપુ એટલા ટાંડર થઈ ગયા શેની?
એટલે અમને એવી ખબર નથી કે પોકરણગઢમાં તમારા બાપુ ની બાવળિયા વાટી ગયા,
તો અમને થોડીક વાઢી ગયા,
વાવી ગયા, વાટી ગયા નહીં.
તો અમને થોડી ખબર હતી કે વાઢેલા બાવરી હમારા થઈને તમે બાપુ કેદી વાઢી આવી છે, મારી તો ખબર નથી મને. ઉનાળામાં ક્યાં છે એ અમે નહીં હોય, કોઈ બીજા આવી ગયા મજૂર. મારા બાપુને જજરી આવી ગયા.
તમારે કઈ પોકરણગઢમાં કઈ વેરા?
દાદા પોકરણગઢનું નામ લેવાય નહીં તમારે. પોકરણગઢમાં મારા બાપુને, પટિયાર બાપુને બહ બહાટી બોલે, બહ બહાટી. વી વી વ્રથા વેરને ડોહાવને બાવી વ્રથા બોલા લે.
બહુ તમારે લાંબો વેરાયેલું.
અરે લાંબુ એટલે હીજે સમાધાન નથી થયું.
તારા કેટલા થઈ વાત કરીને તો 2 વર્ષ
મારાથી 18 કેમ 2 વાર બાપુ ખાઈ ગયા મારા.
એમ.
હા, ક્યાં જાવ છો પ્રધાનજી કરી?
જો પ્રધાનજી તમે અહીંયા આવો.
શું
બાપુ
બાપુ એ
એને આપને કઈ જામશે નહીં.
તો મારી એને હવે નહીં જામે, હું હવે માર ખાઈ શકું એમ નથી.
અરે તમારી હારે મને દેશી પડી ગયું એટલે મારે તમને વાત કરાય.
અરે દાદા એક ને બે ઠપ કરો ને.
લગ્ન થઈ ગયા તમારા?
કોના તે થઈ જાય ને ભાઈ, અમે ગરીબ માણસ, અમારા લગ્ન નો થાય કે તમારા જવાનો પૈસા વાળા ન થાય?
લગ્ન થઈ ગયા તો તમારો દીકરો બૈરું હોય છે ને?
બૈરું હોય ને ભાઈ, લગ્ન થયા બૈરું ન હોય.
બૈરું હોત છે તો તમારા દીકરા છોકરા એ છે, છોકરા હોત છે કેટલાક છે?
હા, તમારે કોઈ થોડું હોય, અમારે ગરીબ માણાને. મારે તો 10-12 છે, 6 દીકરા ને 6 દીકરીઓ. અમારા નાના માણાને કેટલા હોય ભાઈ? શું
પૈસા વાળા કેટલા છે?
પૈસા વાળાને મારે પૂછવું પડે. પૈસા વાળાને કીધું હું ગયો જ નથી કોઈ દી.
બધાની રાશિ એ ખરખી જાય છે
અમારે હા બધાને રાશિ એક નહીં, બધાને બાલ મંદિરમાં બેહાડી દીધા હતા.
હે
એક ટાબરિયો ઘીરે હે ને એનકો અરે હા એ ઘીરે રાખ્યો.
એમ નહીં તો તમે એટલું કમાવશો તો ફી કેટલી છે?
હા, અમે ફી ને અમે તો સરકારીમાં ભણાવી ભાઈ, અમે થોડા પ્રાઇવેટમાં ભણાવી શકી.
તો બધા સેલિબ્રિટી?
હે?
બધા સેલિબ્રિટી હશે ને?
મારા છોકરા સેલિબ્રિટી એમ, બધા સેલી ક્વોલિટી, એકેય સેલિબ્રિટી નથી.
એમ?
હા.
કાંઈ વાંધો નહીં, મારી વાત સાંભળો.
શેની?
બાપુને વાત કરો કે હવે દાદા અંદર આવવાની રજા માગે.
શેની? તોય જવું છે?
તોય જવું છે.
હા તો જાઓ ને, મારા બાપનું હું જાય, જાવ ને, ખબર પડે.
પાછું અંદર અવાજ નાખો એટલે આવી જાય.
આવો તમ તારા બ્રાહ્મણના દીકરાને કાંઈ ન થતો, આવો. બ્રાહ્મણના દીકરા હાટુથી ભલે મારે માર ખાવો પડે, પણ એક વાર લઈ જવા આને પાછા. કમોન બાપુ, કમોન, કમોન બાપુ, કમોન ડેડી. લે ડેડી કીધું, સટકું સીડ્યું આને પણ લે.